સાડા આઠ પોણા નવના ગાળામાં અમે ઓલા ડુંગરે ગયા, ઓલા હમ્મા
ક્યાં ડુંગરે? હા, ઓલા ડુંગરે. હા હા હા
હમ્મા ડુંગરે અમે ગયા. હું ને મથુરભાઈ, નાની એમથી કવડી છે.
હા.
હવે હુકર બનતર લેવા ગયા. અત્યારે ચોમાસું કાંઈ લીલા લીલા જ હોય બધાય, એટલે હુકર બનતર લેવા હાટું થોડાક આમ માથે થોડાક ગયા ભાઈ.
હમ હમ બરોબર.
પછી એ થોડાક કાંટા થોડાક વાગ્યા છે અને માંડ માંડ બનતર લાવ્યા અમે.
હમ હા હા.
અને કાલ અમારે અહીંયા અહીંયા હનુમાન દાદા છે આ લીંબડીએ, અહીંયા અહીંયા આ અહીંયા જૂનું ગામ કહેવાય.
ક્યાં? આ આ ઓલા આ ઓલા આપણે ઓલા ભાઈ ને આ ઓલા ભાઈ હતા ત્યાં ત્યાં બંતન પડ્યા એ ત્યાં.
હા હા, ઓલા ભાઈ જો હતા એ ન્યા ન્યા હનુમાન દાદા છે, લીમડો છે ને એ હનુમાન દાદાનો છે.
હા હા
આ જૂનું ગામ પહેલાં કહેવાતું અમારે અમારે ગોવાળિયા એમનું હાલ્યું જ આવે છે.
હા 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 હા, પરંપરા.
હા, પછી ભાઈના લોટ કર્યો છે એના હનુમાન દાદાનો.
હા, લોટ કરે છે હનુમાન દાદાની પ્રસાદી કાલે શનિવારે.
હા હા, પ્રસાદી. હા, કાલે જ છે, કાલે શનિવાર છે એટલે કાલના પ્રસાદી છે.
કેટલે? ઓગણી, કાલે ઓગણી તારીખે શનિવારે,
હા, કાલ ઓગણીસ તારીખને શનિવાર, હા, બપોરે.
શનિવાર બપોરે કરવાના કે?
અને દર્શક મિત્રો જે જોતા હોય, સાંભળતા હોય એને પ્રસાદી લેવા નમ્ર વિનંતી, બરોબર.
હા, પ્રસાદી લેવા કાલે તો.
ગોવાળિયાની ગોવાળિયાની નમ્ર વિનંતી છે કે ભાઈ જે પણ આ વિડીયો જે સાંભળે છે એને પ્રસાદી લેવા આવે, બરોબર.
હા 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 હા, કાલ બપોરે.
હા, જૂના ગામમાં હનુમાન દાદાના મંદિરે
હા, હનુમાન દાદાની પ્રસાદી લેવા. હું શું બનાવવાના છો કાલે?
કાલ અમે બનાવવાના છે. જો લોટ છે, લોટ છે એટલે એના કાલે અમે લાડવા વાળવાના છે.
હા, એ લોટ એટલે લાડવા જ કહેવાય હનુમાન દાદાના.
હા, લાડવા છે, પછી મગનું શાકનું કેટા,
હા, મગનું શાક હોય એની હારે.
પણ એટલે બહુ નક્કી નથી.
હા હા, દાળ છે, દાળ ભાત.
એટલે દાળ તો છે પછી, અને દાળ ભાત.
હા, દાળ ભાત ને લોટ હનુમાન દાદાનો લાડવા.
હા હા, અને અને આજ પછી સાડા દસે પાછો એવો ઓછી વિચાર જાગ્યો કે હારવાર ખમણ
ખમણ, ખમણ છે. હાલો ભાઈ, મગાવી દે.
ખમણ પણ હારવાર પ્રસાદમાં હારવાર બધાય ખાય.
હા હા
અને પણ ભજીયાનું પણ નક્કી હતું, પણ હવે કદાચ કાલમાં ખબર પડે હવે.
હા હા, એ કામમાં કદાચ બધા કામમાં ન પહોંચી શકો હોય તો ભજીયાનું કદાચ બંધ રહે.
હા હા હા, એ તો એમાં એમ છે, હવે અમારી પાસે ટેમ થોડોક છે ને પટ લાંબો છે,
બરોબર. હા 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 હા, કામ બહુ ઝાઝું છે.
કામ બહુ સારું છે ભાઈ.
ખાલી એક જ દિવસ છે, આજ શુક્રવાર છે, કાલે શનિવાર.
અને ગોવાળિયા અમે અમે આમ ગણો તો મૂળ ખાલી ત્રણે ગોવાળિયા છીએ અહીંયા.
હા
પછી ગામમાં બધી વસ્તુ લેવા જ આવી, તો પેલા આ તે ઘણી વસ્તુ લાવી ભાઈ.
હા,
આમાં મોટરસાયકલ આમાં હાલે નહીં, વાહન આમાં ન હાલે.
નહીં નહીં, વાહન ન આવે કંઈ.
ન હાલે એનું કારણ છે વરસાદ એવો ભાઈ, ઓરનો વરસ એવો મન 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 મેકીને વરસ્યો છે, એટલે આ બધું સરળા પડી જાય.
જોરદાર પડી ગયો એટલે બધું ધોઈ નાખ્યું. હા
આમાં ગાડીનું વ્હીલ હાલે નહીં,
હા હા, નહીં નહીં, એટલે બધું લાવવાનું કરવાનું હાથે છે, હાથે છે, બધું મેનેજ ન થઈ શકે એટલે સમય થોડોક ગણાય.
લાવવાનું કાઢવાનું બધું બધું પગે. હા હા, સમય થોડોક છે અમારી પાસે.
હા હા તે
ને જો આજે વચ્ચે વરસાદ હમાકાશે, જો કેવો મન મન મૂકીને પણ જો કેવો વરસાદ છે.
હા, જો ભાઈ વરસાદ તો ચાલુ થઈ ગયો. ઓલા ભાઈ કે એમ વરસાદ તો ચાલુ થઈ ગયો છે. અને તે જો આ ભાઈ ઓલા આપણે બંતણ પણ આવી ગયેલા છે,
હા, બંતણ અમે ફાળી વચ નાખ્યા છે, ફાળી વચ નાખ્યા છે.
ફાડી સુધી નાખ્યા છે, હુકવવા નાખ્યા છે. આગળ વરસાદ આવશે પલળશે.
અમારે હજી કેટલા વાગ્યા? હજી અમારે પોણા ત્રણ થઈ ગયા છે, કદાચ પોણા પાંચ થાય, પોણા પાંચ પાંચ.
હા
એ ભાઈ કહેતા હતા અમે હું કવાડી લઈને આવીશ, તમને મદદ, એટલે ફાડી નાખશું, એટલે કાલ આપણે એટલી ઉપાધિ હોય, બરોબર.
હા, ઓછી. હા, અને થોડા ઘણા આમ વ્યવસ્થિત મૂકી દેજો એટલે વરસાદ વરસાદ આવે પલળે નહીં.
હા, એ વરસાદનું એ બધું એના કાગળ એ પણ અમે પરમદી લાવ્યા છે અમે.
લાવી નાખ્યા છે. હા, અને હેઠે આમ જગ્યા બગ્યા આમ બધું સારું કરી નાખેલું.
અરે બધું રેડી છે, ઓકે છે, બધું તળિયું રેડી છે, બરોબર.
હા હા, તે કાલે શનિવારના ઓગણીસ તારીખે આ લોટ છે એમ ને હનુમાન દાદા?
હા, કાલે તે કાલ શનિવારને ઓગણીસ તારીખ, બરોબર, બપોરે આપણે પોણા બાર વાગે બની જશે, પણ આપણે ફીટ બાર વાગે ધારણ દાદાનું કરવાનું છે.
હા, બપોરે દાદાનું સારણ બાર વાગે ખાય અને પછી પ્રસાદી ગમે એ લઈ શકીએ.
હા, પછી ધારણ ધારણ કરીને ત્યાં ત્યાં ગોવાળિયા પણ આવી જશે.
હા, અને
આરતી ઉતારીને ધારણ કરશું, બધું પ્રેમથી દાદાને લાડવા અમે ખવડાવશું,
હા હા હા,
બરોબર.
અને રસોઈમાં તો તમે કીધું એમ દાદાના લાડવાના લોટ છે, લોટના લાડવા છે, અને પછી દાળ ભાત છે, અને ખમણ બને.
હા, રસોઈમાં તો હા, અને દાળ ભાત, અને દાળ ભાત પાક્કા, અને ખમણ, ખમણની વાત થતી હતી.
હા, કમ વ્યવસ્થા થાય તો.
પછી તો અમારે અત્યારે તો એ તો બધું કાલે કઈ પાલીતાણા લેવા જવાનું ચૌદ પંદર કિલોમીટર આગું છે ભાઈ, એટલે કોઈ વાતે અત્યારે જો રોડે હારત થઈ ગયા છે, પણ અત્યારે વરસાદ વરસાદનો ઝાપટા આવે, કદાચ ઓછળું થઈ જાય ગાડી, એટલે અમે ખમણનું બને ત્યાં સુધી બંધ રાખશું.
હા, હશે હશે.
પણ એ તો અમારે એક ભાઈને ભાવ વધારે છે ખમણનો.
હા, પણ એ તો વરસાદ વરસાદ ન હોય ને જઈએ કે એમ હોય તો એ પણ થઈ જાય.
હા, થઈ જશે
હા હા, તમે બહુ ગોવાળિયા થઈને આ બધું બહુ કામ સારું કર્યું છે.
કામ અમારે.
અને દાદા તમારા બધા પછી ગોવાળિયાનું માલના ઢોરનું ધ્યાન રાખે અને કોઈ પણના માલને ખરવાહ ન આવે, તમારે કોઈ માલને ખરવાહ ન આવે, કોઈ માલને જનાવર મારે નહીં, એ દાદા ધ્યાન રાખે.
હા, જો ભાઈ, એ મોટી એ મોટી મહેરબાની, એ મોટી. હા હા હા
અને તમારી ઉપર આ તમને આવો ભાવ જોશે અને દાદાને તમારી ઉપર દયા કરે, બરોબર છે?
હા હા, દયા કરે.
બીજું કાંઈ તમારે કહેવું?
જો ભાઈ, આમાં હમણાં ઓલી જો ઓલી ટેકરી આઠ હાવજ હતા.
બોલી ટેકરી.
હા, રાતે રાતે દોઢ વાગે રાતે આઠ હાવજ હતા.
હા
પછી થોડાક દી પછી અહીંયા બે હાવજ હતા, એક હાવજ અહીંયા હતો, પછી આ બે ધારે હતો. જો હમી ધારે પણ હાવજ હતા.
હા,
બધાના માલને ઈજા હજી કરી નથી, પણ નહીં, નાના નાના વાસળું છે, અમુક નોખા પડી ગયા હોય તો જપતો કરી લે છે. બાકી આમ બને ત્યાં સુધી ભાઈ કંઈ વાંધો આવ્યો નથી, બરોબર.
નથી, દાદાની દયા છે.
હા, એટલી દાદાની દયા.
હા, એટલે તમને બધાને આવું થયું કે આપણે દાદાનો લોટ કરવો છે ગોવાળિયાઓને.
હા, એટલે અમને બધાને ભાવ જાગ્યો કે ના ના ભાઈ, આપણા દાદા હાજરા હાજર છે.
આ માલ ઢોરને તમને બધાને સ્વસ્થ રાખે, ખરવાસ ન આવે.
હા, માલ ઢોર બધાની પાસે ધ્યાન રાખે છે, બરોબર.
હા
આ અમારું જૂનું ગામ, પહેલાં અમારું ગામ પહેલાં અહીંયા હતું.
હા હા હા
હવે હવે આ તો સમય એવા અને પૈસા સાટા થોડુંક ગામ થોડોક વિકાસ થયો એટલે ગામ અમારું નીચે વહી.
હા, નીચે આવી આવ્યું. હા, જૂનું ગામ કહેવાય એમ ને આ તમારું?
હવે પહેલાં અમારું અહીંયા હતું. અહીંયા અમારા ગઢિયાએ જીવન બધાય કેમ કાઢ્યા તો એનું મન જાણે, આપણે તો રામ કાંઈ ખબર નથી.
હા હા હા. અને અહીંયા તમારે પછી ઓલા માતાજીનો હાજબેરનો ટાંકો કે એ ક્યાં?
હા, કાલ આજો.
હા.